Hi guys, good morning. Saurabh ઉઠી ગયો છે, ચા પીવા બેઠો છે. હા સૌરવ, ઉઠી ગયો તું? ચા પીધી બીટું? બંધ કરો મોબાઈલ. પીહુને ઉઠ્યા નહીં હજી? ગાઈસ, રોહિને બધા હજી સૂઈ રહ્યા છે. 8 વાગી ગયા તો પણ વેકેશન પડી ગયું એટલે. શું કરો ભારતી?
ખીચડી બનાવવાની.
Guys, good morning.
Good morning, જય માતાજી.
ગાઈસ, નાસ્તામાં ખીચડી ભારતી બનાવી રહી છે. Good મોર્નિંગ.
ખીચડી.
ચલો ગાઈસ, ચા બા તો પી લીધી છે.
ચા પી લીધી.
પી લીધી ને પેલા રૂહીને બધાને જગાડો.
જાગશી.
ચલો ગાઈસ, ખીચડી બની રહી છે. હાય ગાઈસ, સાંજ પડી ગઈ છે. સૌરવ પાણી પીવે છે. સૌરવ, તો મસ્તી કરે તું. ઠંડુ પાણી પીએ ને શરદી થઈ જાવ. શું કરો ભારતી? ગાઈસ, ફ્રીજમાં થોડો બરફ જામી ગયો હતો એટલે આજે ફ્રેશ કરી દીધું છે.
સાફ કરી નાખ્યું.
એવું કર્યું? હા તો હેડો, હવે જમવાનું તો કરો. સાફ કર્યું? પાણી ઠંડુ થયું કે નહીં થયું?
કશું બપોરાનું બંધ હતું, શું થાય? બપોરાનું ફ્રીજ બંધ હતું, બોલ.
ખાવાનું બની ગયું? પીહું રૂહીને બધા ચજો. ચલો ગાઈસ, હવે વાતું પોતું મારી રહી છે. જમવાનો પણ હવે ટાઈમ થઈ ગયો છે. એટલે આપણે શેતરંગીને બધું ક્યાં લેતા?
આ તો એને પડી હશે.
પીહું તો બોલાવી દે.
પીહુ, એ રૂહી.
લે લાવો હેડો ફટાફટ. બાજરીના રોટલા.
આજે બાજરીના રોટલા બનાવે છે.
એવું કરી.
કોક દાડો ખાવા પડે ને.
હમ હમ પીહુને સૌરવ એ બધા બોલાવી દે હેડ.
ગાઈસ, બાજરીના રોટલા અને ડુંગળીની સબ્જી બનાવી છે આજે. હું બધું હેડ હેડ કરે, લાય લાય કરે.
આ તો ખાસું બધું ખાવાનું બનાવીશ છે.
હું ખાસું બધું રોજ જેવું રોતો હોય તો હું કઈ બધું નવીનમાં બનાવ્યું. પેલી ડુંગળી હોય તો લેતી આવી કદી.
ડુંગળી શાક બનાવીને ડુંગળી ખાવી.
એ હો, એ રોલે. ચલો ગાઈસ, જમવા બેસી જઈએ હવે. હાય ગાઈસ, સૌરવ ને રૂહી ને એ હું બધા જમવા માટે આવી ગયા છે. આવું ખાવું હે? હા, લે આવી પેલા ફોન પછી જો, પેલા ખીચી ખો. લે રૂહી તારા.
ના.
લે ફોન મેકી દે હેડ.
માસીનો ફોન હ.
શું બનાવ્યું ભારતીય જમવામાં?
આજે એકલી ડુંગળી.
એવું એમ? ચલો ગાઈસને ગુડ નાઇટ કહી દો તારે.
Good night.
ચલો guys, good night. Good night કહી દો રૂહી.
હેલો, ગુડ નાઇટ માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.